ગુડ મોર્નિંગ મિત્રો,
तो चलिए शुरू करते हैं।
અત્યારે વાગ્યા છે સવારના નવ. કેમ કે આજે બુધવાર છે તો મોડા ઉઠ્યા થોડા. અને આજનો દિવસ હોય એકદમ ફ્રી અને ઘરે બેઠા બેઠા કંઈ ટાઈમ જાય નહીં, એટલે આપણે જશું આજે ક્યાંક બહાર ફરવા. એ પહેલાં આપણે ચા નાસ્તો કરી લેવી, પછી વિચારશું કે ચાલો મિત્રો ચા પીવા. ચા નાસ્તો થઈ ગયો, હવે થઈ જાવી તૈયાર. તો મિત્રો આપણે થઈ ગયા તૈયાર, જોઈ લો. અને આપણો ભાઈ પણ થઈ ગયો તૈયાર. આજે જવાના છીએ અમે રણુજા અને ઉતાવળ એટલી છે ને કે એની વાત ના પૂછો. ચાલો ફટાફટ નીકળીએ. ઘરની બહાર નીકળતા જ અમે માર્યો ડાયરેક્ટ ટીલાળા ચોકે ઠેકડો. પછી ચડી ગયા રાજકોટ હાઈવે અને ગાડી ચાલતી હતી દોઢસોની સ્પીડમાં અને ડાયરેક્ટ પહોંચી ગયા અમે મેટોડા. મેટોડાથી અમે નખાવ્યું ગાડીમાં પેટ્રોલ, એ પણ પાવરવાળું. પછી પાવર કૌશિકમાં આવી કે ગાડીમાં આવી કંઈ ખબર ન પડી અને ડાયરેક્ટ પહોંચી ગયા અમે રણુજા.
अबे साले।
રણુજા જતાં જ નડી ગયું થોડુંક ટ્રાફિક. ટ્રાફિક એટલે હતું કેમ કે ત્યાં સાઈડમાં હતો મોટો બધો પંખો, એ પણ. ફાઇનલી પહોંચીને આવી ગયા ડાયરેક્ટ પાર્કિંગે. ગાડી પાર્કિંગ કરીને નીકળી ગયા અમે ડાયરેક્ટ મેળામાં રખડવા. પછી રખડીને અમે બધા ભાઈબંધ ગયા અંદર. પછી તડકો એવો હતો ને કે ઉપર જોવા માટે એને આપણે ઉપર જોવું જ પડે મિત્રો.
नहीं, तू समझा नहीं।
પછી ઘડીક તડકામાં રખડીને પછી ભાઈબંધની હાથમાં આવી ગયું એક પપોડું. પછી ત્યાં ઘડીક ભાઈબંધ હારે હસી મજાક કરીને આવી ગયા અમે ડાયરેક્ટ હુડકામાં.
One eternity later.
હુડકામાં તો મજા આવી ગઈ, પણ મારા ભાઈબંધ બધા એને એક ઉતરવા તૈયાર નહોતા, કેમ કે બધા નંગ ભેગા હતા તો મજા અલગ હતી.
अच्छा।
પછી હુડકું રહી ગયું ઊભું ને આ બેને શું થયું? પછી પાછા નીકળી ગયા ફરવા અને આપણે લઈ લીધું એક પપોડું. પછી પાછા ઘડીક રખડ્યા અને પછી તડકો આવી ગયો એકદમ માથે. પછી ભાઈબંધને કીધું હાલો હવે ઘરે જઈએ, નકર થઈ જાય આપણે થોડુંક મોડું. તો ચાલો મિત્રો હવે અમે જઈએ ઘરે. અને તમને આ વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ટાટા, બાય બાય.